નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું સરકારી ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત સિનિયર અને જુનિયર ક્લર્ક માટે કાયમી ભરતી આવી છે. પગાર ધોરણ વીસ હજાર બસો અંતર્ગત રહેશે. છેલ્લી તારીખ રહેશે સાત ત્રણ બે હજાર ચોવીસ રહેશે અરજી કરવાની છેલ્લી તારીખ. તો સંપૂર્ણ માહિતી ઓફિશિયલ નોટિફિકેશનના આધારે જાણીશું. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, અગત્યની નોટિફિકેશન શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અંતર્ગત આ સૌથી મોટી ભરતી આવી છે. તો મિત્રો, શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી જે અંતર્ગત આની અંદર Group A, Group B, Group C અને નોન ટેકનિકલ પોસ્ટ માટે યુજીસી રેગ્યુલર જે પણ મિત્રોએ ગુજરાત પબ્લિક યુનિવર્સિટી અંતર્ગત અંતર્ગત જેમણે પાસ કરેલું હોય એ મિત્રો માટે અગત્યની ભરતી છે. તો લાયકાત શું રહેશે? તો મિત્રો, યુજીસી માન્ય આ કોલેજ છે શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી. તો મિત્રો, આની અંદર અલગ અલગ જગ્યાઓ છે. તો આની અંદર જગ્યા છે લાઇબ્રેરી માટે છે, ડાયરેક્ટર ઓફ ફિઝિકલ એજ્યુકેશન માટે છે, ડેપ્યુટી રજિસ્ટર માટે જગ્યા છે, આસિસ્ટન્ટ રજિસ્ટર છે, આસિસ્ટન્ટ એકાઉન્ટ માટે છે, કેશિયર માટે છે, સિનિયર આસિસ્ટન્ટ એટલે કે સિનિયર ક્લાર્ક અને આસિસ્ટન્ટ એટલે કે જુનિયર ક્લર્ક માટે ભરતી છે. તો આસિસ્ટન્ટ એન્જિનિયર છે, આસિસ્ટન્ટ એન્જિનિયર ઇલેક્ટ્રિકલ માટે અલગ અલગ જગ્યાઓ જશે. તો મિત્રો, આજે પણ મિત્રો તમને લાયકાત અંતર્ગત જો તમે લાગુ પડતા હોય, જે ઉમેદવારોએ જો તમે ભરતી અંતર્ગત લાયકાત ધરાવતા હોય એ મિત્રો તમામ મિત્રો આની અંદર અરજી કરી શકશે. તો મિત્રો, આજે આપણે જે સિનિયર ક્લર્ક અને જુનિયર ક્લર્ક માટે જે ભરતી છે એના વિશે વાત કરીશું. તો સિનિયર ક્લર્ક ગ્રુપ સી માટે બે જગ્યાઓ છે. આની અંદર જનરલ માટે એક અને ઓબીસી માટે એક જગ્યા. તો આની અંદર પગાર ધોરણ તમને વીસ હજાર બસો મળવાપાત્ર થશે. જુનિયર ક્લર્ક માટે છ જગ્યાઓ છે. જનરલ માટે ત્રણ, ઓબીસી માટે એક, એસટી માટે એક અને ઈડબ્લ્યુએસ માટે એક જગ્યા, એમ કરીને જે ટોટલ છ જગ્યાઓ છે. પગાર ધોરણ વીસ હજાર પાંચસો અંતર્ગત તમને સૌથી વધુ પગાર ધોરણ મળશે. તો આની અંદર ઓનલાઈન એપ્લિકેશન કરવાનું શરૂ થઈ ગયું છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે બે ત્રણ બે હજાર ચોવીસ. અને મિત્રો, આની અંદર તમારી સબમિટ હાર્ડ કોપી કરવાની છેલ્લી તારીખ છે સાત ત્રણ બે હજાર ચોવીસ સુધી તમે આની અંદર ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર જે ઓનલાઈન એપ્લિકેશન અને ઓનલાઈન ફી પેમેન્ટ તમે બે ત્રણ બે હજાર ચોવીસ સુધી રહેશે. અને મિત્રો, જે યુનિવર્સિટી રિગાર્ડિંગ યુનિવર્સિટીની અંદર તમારી હાર્ડ કોપી તમે સાત ત્રણ બે હજાર ચોવીસ સુધી જમા કરાવી શકો છો. તો મિત્રો, હાર્ડ કોપી જમા કરાવવા અંતર્ગત રહે છે Office of the Registrar, Shri Govind Guru University, at post Vinjol, તાલુકો ગોધરા, ડિસ્ટ્રિક્ટ પંચમહાલ, ગુજરાત ખાતે તમારે રહેશે.
તો મિત્રો, આની અંદર જે આપણે કોઈ પણ ક્વેરી હોય તો તમે જાણી શકો છો, અથવા તમારે જે ઓનલાઈન અરજી કરવાની છે વેબસાઇટ અંતર્ગત તમે વેબસાઇટ જોઈ શકો છો, એ અંતર્ગત રહેશે. તો મિત્રો, આની અંદર આરપીએડીથી અથવા સ્પીડ પોસ્ટથી તમે આની અંદર તમે પોસ્ટ કરવાનું રહેશે, જે હાર્ડ કોપી છે એ અંતર્ગત. તો મિત્રો, એની અંદર સાત ત્રણ બે હજાર ચોવીસ તમે હાર્ડ કોપી આરપીએડીથી અને સ્પીડ પોસ્ટથી તમારે કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર જે અગત્યની જે ભરતી છે એ અંતર્ગત સિનિયર અને જુનિયર ક્લર્ક માટે છે, એની અંદર લાયકાત શું રહેશે એના વિશે જાણી લઈએ. ઉંમર બાબતે સિનિયર ક્લર્ક માટે જે ભરતી છે એની અંદર ઉંમર રહેશે પાંત્રીસ વર્ષ. લાયકાત છે ગ્રેજ્યુએશન તમે પાસ કરેલું હોવું જોઈએ અને નોલેજ તમને કોમ્પ્યુટરનું હોવું જોઈએ. સાથે મિત્રો, જુનિયર ક્લર્ક માટે પાંત્રીસ વર્ષ ઉંમર માંગેલી છે. બેચલર ડિગ્રી તમે કોઈ પણ કરેલી હોવી જોઈએ, એટલે કે તમારે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ અને ગુડ તમારે કોમ્પ્યુટર નોલેજ હોવું જોઈએ. તો મિત્રો, આની અંદર તો ફિક્સ પગાર ધોરણ અંતર્ગત તમારે પાંચ વર્ષ હશે જે જુનિયર ક્લર્ક માટે, અને સિનિયર ક્લર્ક માટે પણ પાંચ વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ જે વીસ હજાર બસો છે એ મળશે, અને પછી સરકાર દ્વારા રિગાર્ડિંગ જે તમારું પગાર ધોરણ છઠ્ઠા વર્ષે વધુ થવાપાત્ર થશે. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માંગતા હોય એ મિત્રો આની અંદર ઓનલાઈન અરજી અને ફી પેમેન્ટ તમારે જે કરવાની છે એના વિશે જાણીએ. તો મિત્રો, એ ગ્રુપની અંદર જે પણ મિત્રો અરજી કરે છે, જનરલ અને ઈડબ્લ્યુએસ માટે બે હજાર, ઓબીસી, એસસી અને એસટી માટે પંદરસો રૂપિયા ફી પે કરવાની છે. જ્યારે મિત્રો ગ્રુપ બી માટે જે અરજી કરે છે એમને પંદરસો, જનરલ અને ઈડબ્લ્યુએસ અને ઓબીસી, એસસી, એસટી માટે રહેશે એક હજાર, ગ્રુપ સી માટે રહેશે એક હજાર રૂપિયા જનરલ કેટેગરી અને એસસી, એસટી અને ઓબીસી માટે પાંચસો રૂપિયા રહેશે. તો મિત્રો, આ અંતર્ગત તમારે અરજી અંતર્ગત તમારે ઓનલાઈન ફી પેમેન્ટ કરવાની રહેશે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.